નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બકરો ચારવા આવ્યા હતા, તો કઈ જગ્યાએ આવ્યા? હા, તો મિત્રો, તમે જોઈ લો. તો મિત્રો, આ આપણે નવી જગ્યા. હા મિત્રો, આપણો ફોન આટલા મૂકતા હતા, હવે મિત્રો આટલા હોય મૂકવા આવતા હતા ઓરિકન. અને હવે તો આપણા ફોન ઘરે મૂકીએ છીએ મિત્રો. જોઈએ, આટલા પાણીનો બોર છે નક્કી મિત્રો, લીલ જમી હતી. હા, જોઈ લો. અને એક મસ્ત મજાનું તળાવ છે, હું તમને બતાવું, જોઈ લો મિત્રો. તો મિત્રો, આપણે ને ઓથી મોટું તળાવ હ, તો આગળ તમે અમે બકરો ચારવા જઈએ મિત્રો, એ તમને બતાવશું. મોટું દેશ છે મિત્રો, જોઈ લો. આ બાજુમાં મંદિર છે ગોગા મહારાજનું, તમે જોઈ લો. મસ્ત મંદિર છે, સુંદર. તમે જોઈ લો, તમે આપણા બ્લોકમાં તમે મિત્રો જોયેલું જ હશે. તો મસ્ત સુંદર મંદિર છે, તો તમને બતાવું, જોઈ લો મિત્રો. બાજુમાં બે પાડ્યું છે. આ બોર ઉપર પાણી હું તમને બતાવું, જોઈ લો. કેમ કે મિત્રો, આપણે ગાના દાંતે આટલા ચાલી છે મિત્રો. આપણે ચાલી પર મિત્રો આવીએ છીએ તો આગળ નીકળી જઈએ, તો આપણે જઈએ. જોઈ લો, પાણી હે મિત્રો. તો મિત્રો, હાલ પાણી નહીં, હમણાં આવશે પાણી. તો તમે લોકેશન જોઈ લો, બહુ મજા આવે એવું. હા, તો મિત્રો આપણે ઉતરીએ છીએ ઉપરથી. તો મિત્રો આપણે આટલા હે ને મસ્ત ટેટુ દોર્યું હોય આ બાઈના ઉપર. ચો હું તમને બતાવું, જોરદાર છે મિત્રો. અને નામે ખજૂરે દોરી છે. તો આ બોરકાનું છે, નામ લખેલું છે જય કેસર ભવાની જ્વેલરી. આ દોરી જોરદાર. બીજું તમને બતાવું, આપણે ગાયો ભેંસે ચડે જો, મસ્ત બોલ મિત્રો ભાઈ. તો મિત્રો ભટાએ વાયા, ભટાયા એટલે વાયા. હું તમને બતાવજો. તો મિત્રો છેલ્લું પાણી થયું તમે જોઈ લો, તમને મિત્રો ખબર પડતી હોય તો જો બધું. બાકી હોય મસ્ત લોકેશન વિડીયો ઉતાર્યો, જોઈ લો તમને. તો મિત્રો બીક લાગે એવું છે, તો કરંટ આવે. હા, જોઈ લે, આ દૂધી વાઈ. હા, આટલામાં છે મિત્રો દૂધી, પણ હજુ નહીં આવી. બાજુમાં વાય છે મિત્રો.
કાસબો મિત્રો, કાસબો જોઈ લો, દેખાતું નહીં પોણી છે એટલે.
મારા ધાનેવો મોરેનાર ગોગા, તમારી વેળા બની, તમારો સમૂહ બન્યો પરોડિયાના અમે તમે રોમ લઈને ધોવાયા. આવો આવો મારા મન હેતુ મોણો ના ગોગા. એ મારા શેતુરિયા રાફડો વાળા, બેહર ભોયરો વાળા, ઓ ગોગા આવો. મારી દૂધના બાજરી આવો. એ મારા ગૌરી ગાયો ના ગોવા.
મહારાજના દર્શન કરી લીધા. તો આપણા મંદિર છે ખેતર કન, જોઈ લો આપણા ગોગા મહારાજનું મંદિર. ગોગા મહારાજના દર્શન કરી લીધા. તો મિત્રો, આપણા ચોકણ આવ્યા છે, તમે જોઈ લો. જો બીજી જગ્યાએ આવી આપણે અને પેલી હોમની છે નારિયેળી સૌ. તો જોઈ લો, જો મિત્રો, તો મિત્રો, આપણે બીજી જગ્યાએ આવી ગયા પાછા. જોઈ લ્યો આપણે ગોમકન. જોઈ લો તમે. તો અમારા મિત્રો ચોરી વાઈ છે, તો જુઓ બરાબર છે. તો આ મિત્રો બહુ મજા આવે છે. વાદળો આવી ગયો છે. હવે બકરામાંથી ઘરે તો આવીને તો મસ્ત લોકેશન છે. તો મિત્રો, થાકે બહુ લાગે છે જબરજસ્ત. ના તો મિત્રો, પાણી વાળ્યું છે આપણા ખેતરમાં. જોઈ લે, તમને હું ખાઈ બતાવું. જોઈ લે, જોઈ લે મિત્રો, આ બે ત્રણ પાડીઓ પાયો. જોઈ લો, આ મસ્ત સોયલું છે, એકન આપણે બેસીએ. જોઈ લો, બહુ મિત્રો મજા આવ્યું છે. થાક લાગ્યો છે મિત્રો. અને હા, અને મિત્રો મજા આવે છે હોય બેહવાની. અને મિત્રો બહુ મજા આવી છે. તો મિત્રો, યે મિત્રો યો તો આપણા પાણી વાળીએ હે. જોઈ લ્યો, ફાટ્યા ફાટ થઈ ગયું. હું તમને નામો નાતું હોય પાણીનું તો હું તમને કંઈ જેમ બતાવું. જોઈ લ્યો, જો આપણો પાવડો યાર કેવો આવે વિડીયો, મસ્ત ના આવે બસ તાન. જોઈ લ્યો, ફાટે ફાટ થઈ રહ્યું. જો સેજ મિત્રો, આપણા ઘરથી પોણી આવે છે સેજ. જો મિત્રો, બંબો પડે. જો અને આમાં તો મિત્રો પગ ચેટલા જતા રહ્યા જોયા, જોઈ લો મિત્રો ને કરતા અહીં આખા આખા છે મિત્રો. તો હું તમને બતાવું કેટલે પાણી આવે. જો મિત્રો નક્કરો આડો છે, આમાં કોટા પી જાય મિત્રો. આમ પર તો મિત્રો ખેતર ઢીલું ઢપશે યા, આખા પગ પી જાય મિત્રો. પાણી જોવા મિત્રો યા છે, પાણી કેટલા આવે તમને બતાવું. જો મિત્રો આપણી ભેંસો કાન તો પાણી આવી ગયું, જોઈ લો. આપણી ભેંસો કાન જોઈ લો, એ જોઈ લઈએ. તો આપણે આટલે પાણી આવે હા, જોઈ લો. આપણા હોયથી મિત્રો પાણી આવે છે આપણી કુંડીમાંથી. જો આપણા વાસ તો મિત્રો ભરી ગયા લે, ચોખ્ખું ચણાટ મિત્રો પાણી આવે હે, જોઈ લે. કોકડીના બચ્ચું જોઈ લે, ચલો મોટો થયો હા, જોઈ લો.
હું તમને પકડીને બતાવું. તો મિત્રો, કુકરી જોજો ખાલી. તો મિત્રો, આપણા બચ્ચો હાથમાં નહીં આવતો, દોડ દોડીને જતો. આ કુકરી હન પડે. હા, આપણે પકડીએ પણ જોઈ લેજો. આપણે પકડવાની ઘણી કોશિશ કરી તમને બતાવવા. હવે આપણે જઈએ છે તો પણ તો જઈએ. જોઈ લે પાણી. મિત્રો, આપણા વાગવા વાગી ગયા છીએ, 5 વાગવા આવ્યા મિત્રો. તડકો જોવા નવું થાય તેવું હા. 5G લાવી દેવાનો ફોન, 5G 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 phone લાવી દેવાનો. તાવ બેટના 5G phone લઈ આપો એમ કહું. વાગી ગયા કમ્પ્લીટ. અને જો આપણા મસ્ત પાણી કેવું આવે જોઈ લે. અને મસ્ત મિત્રો, પક્ષી ચડવા આવ્યો તો અને ઉડે જો બધા મિત્રો, જોઈ લે. ચલો બે તમને બતાવું, જોઈ લો. હજી તો મિત્રો સ બે ત્રણ.
મિત્રો, હા, તો હું પાણી વાળું છું, તો તમે જોઈ લો, 4:54 થઈ છે. તો મિત્રો, હું પાડું લઈને જઉં છું. આગળ દોમું ફાટી ગયું. હા, દોમું બધીને સમાપ્ત થાય એના પહેલાં જણાવી દઉં કે આપણા યુટ્યુબમાં એક ચેનલ છે mr shihori vada, તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.